રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત SURAT જિલ્લા કક્ષાની સ્ક્વોડ ટીમે કામરેજ વિસ્તારમાં બિન અધિકૃત રીતે તમાકુ વેચાણ કરનારા તમાકુ વિક્રેતા વેપારીઓ અને જાહેર સ્થળે ધૂમ્રપાન કરનારાઓને સ્થળ પર જ દંડ વસૂલાતની કામગીરી કરી રૂપિયા 5200 દંડ વસૂલ કર્યો હતો. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને ટોબેકો કંટ્રોલ પ્રોગ્રામના નોડલ ઓફિસર ડોક્ટર અનિલ બી પટેલના માર્ગદર્શન હેઠળ તમાકુ વિરોધી ઝુંબેશ હાથ ધરી Cigarette and Other Tobacco Product Act 2003ના સઘન અમલીકરણના ભાગરૂપે દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. જે સ્ક્વોડ ટીમના એપિડેમિક મેડિકલ ઓફિસર ડોક્ટર કૌશિક મહેતા, રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમના ડીએસઆઈ હસમુખ રાણા, સામાજિક કાર્યકર મુકેશ શ્રીવાસ્તવ, હેલ્થ સુપરવાઇઝર નિલેશ લાડ, તાલુકા હેલ્થ સુપરવાઇઝર જિગ્નેશભાઈ અને પીઆઈડી ચાવડા, POLICE વિભાગના સહકારથી દંડ વસૂલાતની કામગીરી હાથ ધરાઈ. આ દરમિયાન તમાકુ વેચાણ કરતા વેપારીઓને સ્ક્વોડ ટીમ દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું અને નિયમ અનુસાર તમાકુ વેચાણ કરતી દુકાન પર નિયત માપ પ્રમાણે સૂચના બોર્ડ લગાવવાની સૂચના આપવામાં આવી.